આ નો મજા આવે ને તો ગ્રાહક મિત્રો પાસે આપણે પૈસા નહીં લેવી.
હાજુ બોલો ને.
અરે 100% ગેરંટી. નો મજા આવે ને તો ગ્રાહક મિત્રોને પૈસા નહીં દેવાના.
મિત્રો, પોગી જજો.
નેચરલ ગોઠી આઈસ્ક્રીમ છે.
મિત્રો, તમે જોઈ શકો છો.
આ કેન્ડીથી કંપની સ્ટાર્ટઅપ કરી હતી મહેશ કાકાએ.
અરે વાહ, આનો જ મેન જે છે ને મિત્રો, આનો જ ઇતિહાસ. આજે અમે આવી ગયા છીએ વિશ્વ સ્વાદિષ્ટ અડતાળાવાળા મહેશ કાકાની પ્રખ્યાત કેન્ડી અને આઈસ્ક્રીમ. અહીંયા આજે આપણે મિત્રો છે ને અહીંયાની આઈસ્ક્રીમ અને કેન્ડી આપણે અહીંયા ટ્રાય કરીશું. હું તમને એડ્રેસને એવું લાસ્ટમાં કહીશ. તો અહીંયા આપણે જોઈએ કે કયા કયા પ્રકારના આઈસ્ક્રીમ અને કેન્ડી મળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, 1, 2, 3, 4, 5 ફ્રીજ છે. તો હવે આગળની વાત આપણે ભાઈ જોડે કરીશું. હાજી મિત્રો, તો મારી જોડે અહીંયાના ઓનર છે, તો આપણે તેમની જોડે થોડીક વાત કરીએ. સાહેબ, આપણે ક્યારે અહીંયા ચાલુ કર્યું હતું?
અહીંયા સ્ટાર્ટઅપ કર્યું એને આપણે 6થી 7 મહિના થયા.
બરોબર.
બાકી આપણી કંપની જે દી સ્ટાર્ટઅપ કરી હતી મહેશ કાકાએ, ગઢડા સ્વામીનાની બાજુમાં જે અરતાળા ગામ છે ત્યાં પોતે જ ઘરે એક કેન્ડીથી ચાલુ કર્યું હતું.
મહેશ કાકા એ, બરોબર.
અમારી જે પિસ્તા કેન્ડી છે એ એક વેરાયટીથી ઘરે પોતાની ઘરે બનાવતા હતા.
હમ હમ હમ
પછી એક કેન્ડીમાંથી અડતાળામાં સારી સફળતા મળી, પછી અમારી બ્રાન્ચ સુરત લઈ ગયા.
અચ્છા,
સુરતમાં સારી બ્રાન્ચ સફળતા મળી, પછી ત્યાં કંપની બનાવી અને સુરતમાં પોતાની 35 શાખા છે.
સફળતા મળી. હમ હમ 35 શાખા છે.
35 શાખા છે.
અને
અને બાદ પછી એમાંથી સફળતા મળી એટલે ગુજરાતના તમામ તાલુકા જિલ્લામાં અમે ફ્રેન્ચાઇઝી દેવાનું ચાલુ કર્યું છે.
અચ્છા, આપણે મહેશ કાકાની
હા, મહેશ કાકાએ બધી ફ્રેન્ચાઇઝી દેવાનું ચાલુ કર્યું છે.
ફ્રેન્ચાઇઝી એમને દેવાનું ચાલુ કર્યું. અને અંદાજિત કેટલા વર્ષ તેમને?
35 વર્ષ જૂની છે આ જૂની બ્રાન્ચ છે,
35 વર્ષ જૂની છે. અને હાલ આખા ગુજરાતમાં મિત્રો તેમની ફ્રેન્ચાઇઝી છે એવું કહી શકાય ને.
ફ્રેન્ચાઇઝી છે આ છે અત્યારે હાલ.
અને હાલ આપણા ટૂંક સમયમાં બોટાદમાં જે ચાલુ થઈ છે એ 6 થી 7 મહિના પહેલાં.
હા, બોટાદમાં 6થી 7 મહિના.
તો આપણે અહીંયા કેટલા પ્રકારના આઈસ્ક્રીમ મળે છે?
આપણી પાસે 17થી 18 ફ્લેવરમાં આઈસ્ક્રીમ છે,
17થી 18 ફ્લેવરમાં આઈસ્ક્રીમ અને કેન્ડી 20 ફ્લેવરની કેન્ડી છે.
આઈસ્ક્રીમ છે અને 20 ફ્લેવરની કેન્ડી છે અને 3 છે આપણે લિક્વિડમાં છે 3 આઈટમ.
બરોબર.
સીતાફળ શેક છે, બદામ શેક છે, કોકો છે.
કોકો,
એમાં સીતાફળ શેક આપણી બ્રાન્ચની મેઇન વસ્તુ છે અને બહુ જોરદાર ટેસ્ટ છે એમ.
બરોબર, જોરદાર ટેસ્ટ છે. હવે મને એક એડ્રેસ એક અહીંયા કહી આપો કે અહીંયા કોઈને આવવું હોય તો એના માટેનું એડ્રેસ શું છે?
આપણે એડ્રેસ છે Gadhada road, CNG petrol પંપની એક્ઝેક્ટ સામે,
Gadhada road. અચ્છા, ગઢડા રોડ બોટાદ.
ગઢડા રોડ બોટાદ
મિત્રો છે ને આપણા બોટાદમાં ચાલુ થઈ ગઈ છે અને ભાઈ એડ્રેસનું કીધું ને ગઢડા રોડ સીએનજી પંપના એક્ઝેક્ટ સામે.
સામે બોટાદ.
બરોબર. હવે અહીંયા કોઈને કોઈ આવે તો એને ટાઈમિંગ શું રહેશે આપણે?
ટાઈમિંગ છે સવારે 9 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી,
ઓ, સવારે 9 વાગ્યાથી લઈને રાતના 12 વાગ્યા સુધી અહીંયા આઈસ્ક્રીમ મળી જશે.
રાતના 12 વાગ્યા સુધી મળી જ રહેશે.
એટલે અહીંયા જે ફેમસ આપણે છે એ મને તમે ટેસ્ટ કરાવો.
અમારી ફેમસ આઈટમ છે અડતાળા સ્પેશિયલ, તમને ટેસ્ટ કરાવો.
અડતાલા સ્પેશિયલ.
હા,
ઓકે, અહીંયા જોઈ શકો છો.
બોલો, ઊભા રહેજો. આ છે તેમનો અડતાલા સ્પેશિયલ ice cream.
સ્પેશિયલ Ice cream
અરે વાહ. હવે આપણે બીજી આના સિવાય જે અહીંયા વધારે માણસો ખાવાનું વધારે છે, બરોબર.
છે. બાકી ફ્રૂટ આઈસ્ક્રીમમાં સીતાફળ છે, જાંબુન છે, રોસ્ટેડ આલમંડ છે, પછી કીમ એન્ડ કુકીઝ છે, કાજુ દ્રાક્ષ છે, કાજુ ગુલકંદ છે, અમેરિકન છે, બેલ્જિયમ ચોકલેટ છે.
જાંબુ, બરોબર. અને આ અચ્છા, કાજુ દ્રાક્ષ, અચ્છા, બેલ્જિયમ ચોકલેટ. શું વાત છે, ઘણા એકદમ નવા ફ્લેવર મિત્રો મળ્યા છે.
તમામ આઈટમ બધી 250ના પેકિંગમાં અને ડબ્બીમાં બધી પેકિંગ,
અને આ બધા ડબ્બીમાં કયા છે આપણે?
બધા પેકિંગ પણ છે. જે જે આઈસ્ક્રીમ અહીંયા તમને અહીંયા કોઠીમાં મળી રહે, બાકી તમારે પાર્સલ સુવિધામાં બધાય પેકિંગ સિસ્ટમ છે અમારી બ્રાન્ચનું બધું. અને બધાય કોઠીના જ નેચરલ આઈસ્ક્રીમ છે.
ઓકે, બધા નેચરલ કોઠિયા.
બધી કોઠીની આઈસ્ક્રીમમાં બધી બનાવટ આપણી કોઠીની જ છે.
અરે વાહ. આ બાજુ છે ને મિત્રો કેન્ડીની ફ્રીજ છે, તો આમાં બધા કેન્ડી છે. આપણે આ કયો કેન્ડી છે આપણે?
આ અમારી સ્પેશિયલ કેન્ડી છે, પ્રીમિયમ પિસ્તા છે.
પ્રીમિયમ પિસ્તા, મહેશ કાકાની પ્રખ્યાત સ્પેશિયલ કેન્ડી છે મિત્રો, તમે જોઈ શકો છો.
આ મહેશ કાકાની સ્પેશિયલ કેન્ડી છે, પ્રીમિયમ પિસ્તા. આ કેન્ડીથી કંપની સ્ટાર્ટઅપ કરી હતી મહેશ કાકાએ.
અરે વાહ, આનો જ મેન જે છે ને મિત્રો, આનો જ ઇતિહાસ છે, સાચું ને?
આનો જ ઇતિહાસ છે, 35 વર્ષથી આ ઇતિહાસ છે આ કેન્ડીનો.
અરે વાહ,
આ છે લીલા નાળિયેર,
લીલા નાળિયેર, વાહ. જોઈ શકો છો મિત્રો, આની રંગત તમે જોવો ને તો જોઈ જ તમને મજા આવી જવાય. હા, નેચરલ જાંબુ.
આ છે નેચરલ જાંબુન,
અને આ આપણે અરે વાહ, સમાધાન.
આ છે સમાધાન. હા હા, યુનિક નામ,
સમાધાન. જો મિત્રો કોઈ જોડે બોલાચાલી થઈ હોય ને મિત્રો જોડે, તો તમારે અહીંયા આવી જવાનું, એટલે આ આઈસ્ક્રીમ ખાવ ને એટલે સમાધાન થઈ જાય.
સમાધાન થઈ જાય
એટલે છે ને આપણે મહેશ કાકાએ આઈડિયા તો જોરદાર વાપર્યો છે એમ, યુનિક નામ સાથે.
યુનિક નામ સાથે.
ટૂંકમાં 19 થી 20 ફ્લેવરની કેન્ડી મળી જવાની છે,
20 ફ્લેવરની કેન્ડી છે, માવા ઉપર છે, ડ્રાયફ્રૂટ ઉપર છે બધી, પછી નેચરલ ફ્રૂટ ઉપર છે.
નેચરલ ફ્રૂટ ઉપર છે મિત્રો. તમે Ashwinbhai, આપણે આ શેનું ફ્રીજ છે હવે?
આપણે સાહેબ બધું કેન્ડી આઈસ્ક્રીમનું નાના મોટા જે દુકાન ગ્રાહકો હોય, દુકાનદારો, એ માટે અને બધાયને આપણે વિશ્વ સ્વાદિષ્ટ અડતાળાવાળા મહેશ કાકાની કેન્ડી આઈસ્ક્રીમ આપણે બધાય હોલસેલ ભાવે પણ આપીએ છીએ અને બધાયને હોમ ડિલિવરી પણ મળી જશે.
શું વાત છે. એટલે મિત્રો છે ને, જો તમારે બોટાદમાં નાની નાની મોટી દુકાન હોય ને, અને જો તમારે પણ મહેશ કાકાની પ્રખ્યાત આઈસ્ક્રીમ અને અથવા કેન્ડી જો વેચાણ માટે લેવી હોય ને, તો અહીંયા તમને હોલસેલ ભાવે પણ મળી જવાની છે.
બોટાદ જિલ્લાના તમામ ગામડામાં, તમામ ગામડાના દુકાનદારોને ત્યાં આવીને દુકાને જ માલ મળી જાય, દુકાને જ માલ મળી જાય.
બોટાદ જિલ્લાના તમામ ગામડામાં મિત્રો છે ને તમને સીધો દુકાને જ મળી જશે. હવે એના માટે જો કોઈને કોન્ટેક તમારો નંબર હોય તો એક આપી દો.
હા, અમારો કોન્ટેક નંબર છે મારો 9104907641, નામ Ashwinbhai.
જો Ashwinbhai નામ છે અને હું આ નંબર છે ને મિત્રો ડિસ્પ્લે ઉપર આપી દઈશ. જો તમારે પણ બોટાદના આજુબાજુના ગામડામાં રહેતા હોય અને તમારે પણ મહેશ કાકા અડતાળાવાળાની પ્રખ્યાત આઈસ્ક્રીમ અને કેન્ડી જો તમારે પણ દુકાનમાં વેચાણ માટે લઈ જવી હોય ને તો આ ભાઈનો, અશ્વિનભાઈનો કોન્ટેક કરજો. તમને હોલસેલ ભાવે આઈસ્ક્રીમ ત્યાં પહોંચાડી દેશો ને, ત્યાં તમને હોમ ડિલિવરી મિત્રો કરી આપશે અને બોટાદમાં પણ.
આઈસ્ક્રીમ મળી રહેશે, પહોંચાડી દઈએ હોમ ડિલિવરી તે.
હવે તમે આમાં ભરી રહ્યા છો.
આ છે આપણી લિક્વિડની આઈટમ.
અચ્છા, લિક્વિડ, અરે વાહ,
આ છે આપણી સ્પેશિયલ સીતાફળની રબડી.
સ્પેશિયલ સીતાફળની લબડી.
સીતાફળ રબડી
વાહ, આપણે ટેસ્ટ કરીશું. હવે કંઈક બીજું પણ ભરી રહ્યા છે.
ટેસ્ટ. આ છે આપણો પ્રીમિયમ ક્વોલિટીનો કોકો, આપણે પ્યોર સુરતનો ટેસ્ટ, પ્યોર સુરતનો ટેસ્ટ ખરેખર જ નહીં, પ્યોર સુરતનો ટેસ્ટ.
પ્યોર સુરતનો ખરેખર ને? પછી જોજો બોટાદ વાળા આવશે અહીંયા ટેસ્ટ કરવા. અરે વાહ, અરે વાહ ભાઈ વાહ,
આ છે આપણો બદામ શેક.
જોઈ શકો છો મિત્રો બદામ શેક.
જો આ ટેસ્ટ કરો. આ અમારો પ્યોર નેચરલ કોઠીનો આઈસ્ક્રીમ છે. આ નો મજા આવે ને તો ગ્રાહક મિત્રો પાસે આપણે પૈસા નહીં લેવી.
સાચું બોલો ને
અરે 100% ગેરંટી. નો મજા આવે ને તો ગ્રાહક મિત્રોને પૈસા નહીં દેવાના.
મિત્રો, પોગી જજો.
નેચરલ કોઠી આઈસ્ક્રીમ છે, નેચરલ કોઠી આઈસ્ક્રીમ
નેચરલ કોઠી આઈસ્ક્રીમ આપણે અહીંયાનો ફેમસ અને અડતાળાનો સ્પેશિયલ આ કોઠી આઈસ્ક્રીમ છે મિત્રો.
ફેમસ, આપણો અડતાળાનો સ્પેશિયલ.
અને જો એ એવું ગેરંટી આપે છે કે જો તમને નો મજા આવે ને તો તમારા પૈસાય નહીં લે.
હા, 100%.
પાકું ને નહીં લ્યો ને, નકર બધા પછી મને બોલશે હો.
નહીં નહીં, 100%.
હા તો મિત્રો, હવે હું છે ને આ ટેસ્ટ કરું અને પછી શું હવે આ ભાઈ સાચું બોલે છે કે ખોટું બોલે છે હું તમને આગળ જણાવું. કે એટલો અહીંયાનો સ્પેશિયલ આઈસ્ક્રીમ જે રહ્યો ને એટલો સ્વાદિષ્ટ છે ને, અને ભરપૂર માત્રામાં ડ્રાયફ્રૂટનો ઉપયોગ કર્યો છે મિત્રો. અને આખા ગુજરાતમાં એમનામ આમની ફ્રેન્ચાઇઝી નથી પહોંચી. આખા ગુજરાતમાં અત્યારે તેમની શોપ દુકાનો છે, ફ્રેન્ચાઇઝી ઓપન થઈ છે, એમનામ નથી થઈ. અને ખરેખર આઈસ્ક્રીમમાં સ્વાદ છે. તમે પણ એક ફેરી આવો, ચોક્કસથી ટ્રાય મારો. શું નામ તમારું કાકા?
મારું નામ રણછોડભાઈ.
રણછોડભાઈ. તો અહીંયાનો આઈસ્ક્રીમ તમને કેવો લાગ્યો?
હા, એમાં કાંઈ ઘટે જ નહીં એવો રાજગ્રહ.
એમ
આ એક વસ્તુને આની નેશનલ વસ્તુ ઘણી આવે છે.
અહીંયા રેગ્યુલર ફેમિલી સાથે
રેગ્યુલર ફેમિલી સાથે હોય. આજે બોટાદ અટાણું કરવા આવ્યા હતા એટલે એકલા છે, બાકી ફેમિલીમાં તો અમે હોવી જ તે.
હો તમે અહીંયા આવી જ જવાનું ટૂંકમાં, આઈસ્ક્રીમ ખાવાનું મન થાય એટલે
હા, ટૂંકમાં હા, 3 દિવસે તો ફરજિયાત હોય જ તે.
જોરદાર આઈસ્ક્રીમ છે. આઈસ્ક્રીમ એકવાર ખાઓ એટલે મજા જ આવી જાય.
મજા આવી જાય એવું ને?
અને અમારે તો ઘરે લગ્ન પ્રસંગના ઓર્ડર હોય તો પણ ઘરે એમ કે વિશ્વ સ્વાદિષ્ટ અડતાળામાંથી આઈસ્ક્રીમનો ઓર્ડર આપજો, એટલે અમે અહીંયા જ ઓર્ડર આપીએ.